અને Kirti Patel, તું અત્યારે જેમ ફાવે એમ અત્યારે સોશિયલ મીડિયામાં તું ગાળુનો ઇસ્તેમાલ કરે છો, પણ એ તારે બધાની બેન દીકરી હોય સોશિયલ મીડિયામાં, એવું નથી કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક તું એકલી જ જોતી હોય, બધાની મા બહેનો બધી જોતી હોય. પણ આવા તું સંસ્કાર અત્યારે તું બતાવે છો તારા, એ બીજા પણ સંસ્કાર શીખે. એટલે મહેરબાની કરીને તું ગાળુનો ઇસ્તેમાલ તું ના કરતી કીર્તિ. અને મારે કોઈનો વિરોધી થવું નથી, આ તો મેં તને સમજાવવા માટે વિડીયો તારો બનાવ્યો છે, બરોબર?
ભગવાન.
હેલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, અત્યારે તમે સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલનો વિડીયો તમે જોતા હશો કે કીર્તિ પટેલ અને આપણા ભગવાન એવા ખજૂરભાઈનો વિરોધ કરી રહી છે. તો મિત્રો, કીર્તિને ખાલી એટલું જ કહું છું કે કીર્તિ, તું ખોટી જગ્યાએ પંગો લેમાં. એ ખજૂરભાઈ અમારો ભગવાન છે અને તારે ખજૂરભાઈનું વેલ્યુ જાણવું હોય તો ગરીબની ઝૂંપડપટ્ટીમાં જઈને પૂછા કર કે ખજૂર કોણ છે, એ તને જણાવશે કે ખજૂર કોણ છે. ખજૂર અમારા બધા ગરીબ માટે અમારા ભગવાન છે, કેમ કે દે. અને Kirti Patel, તારું સપનું પેલે હતું સોશિયલ મીડિયામાં એ વખતે ટિકટોક વિશે કે કોઈ એવો ગુજરાતમાં કોઈ છે મર્દનો દીકરો કે મને હાથી લઈને પણવા આવે, અને અત્યારે તારું સપનું એવું બની ગયું છે કે એવો કોઈ મર્દનો દીકરો છે કે મને સિંહ ઉપર બેસાડી લઈ જાય. તો કીર્તિ, આ જમાનામાં તો તું વાંઢી જ રહેવાની છો, એ ફાઇનલ છે. તો કીર્તિ, આવો ખોટો વિરોધ તું કરમાં. અને ખજૂરભાઈ તે કોઈથી ગલતી થઈ જાય અને તારાથી થઈ હતી, અમારાથી થઈ હતી અને આપણા પ્રધાનમંત્રીથી ગલતી તો થાય તે બધાય, બરોબર? અને ખજૂરભાઈથી પહેલે એક બે ગલતી થઈ ગઈ હશે, પણ એ ડિફાઇન નથી કરતો ખજૂરભાઈ પહેલે કેવા હતા અને અત્યારે શું છે ને એ ડિફાઇન કરે છે. અત્યારે ખજૂરભાઈ અમારા બધા માટે ભગવાન છે. અને તું જે માન તું કહે છે ને કે ખજૂરભાઈ દુબઈથી, અમેરિકાથી, લંડનથી ટેક્સ લે છે અને આ બધો પૈસા એ ખાય છે, એટલે ખજૂરભાઈ અમારો ભગવાન છે, અમારા ગરીબો માટે સારું કામકાજ કરે છે, એટલા માટે અમારો ભગવાન છે તે. એના વિશે કાંઈ પણ તું બોલીશ ને તો અમે બધા તારો વિરોધ કરવાના છીએ. અને જો મિત્રો, તમને પણ ખજૂરભાઈ વિશે તમે ખજૂરભાઈને તમે માનતા હોય ભગવાન, તો કોમેન્ટમાં ખજૂરભાઈનું નામ જરૂર લખજો. અને Kirti Patel, આમાં તારા બાપનું વેલ્યુ જાય છે, તું તારા બાપનું તો વિચાર કર કીર્તિ. તું સોશિયલ મીડિયામાં અત્યારે તું જેમ ફાવે એમ બોલે છે, જેમ ન બોલવાનું બોલે છો, અને તું સોશિયલ મીડિયામાં અત્યારે આ બધું ખોટું કરી રહી છે. Kirti Patel, તું અત્યારે ખજૂરભાઈનો વિરોધ કર, તારા કેટલા વિરોધી અત્યારે જાગ્યા છે તને ભાન છે? આ તો કીર્તિ બેન, હું તને બેન માનું છું એટલા માટે તને સલાહ દઉં છું, ન કે મને કાંઈ પડી નથી કોઈની કોઈ જાતની, બરોબર તારી. અને Kirti Patel, તું અત્યારે જેમ ફાવે એમ અત્યારે સોશિયલ મીડિયામાં તું ગાળુનો ઇસ્તેમાલ કરે છે, પણ એ તારે બધાની બેન દીકરી હોય સોશિયલ મીડિયામાં, એવું નથી કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક તું એકલી જ જોતી હોય, બધાની મા બહેનો બધી જોતી હોય. પણ આવા તું સંસ્કાર અત્યારે તું બતાવે છો તારા, એ બીજા પણ સંસ્કાર શીખે. એટલે મહેરબાની કરીને તું ગાળુનો ઇસ્તેમાલ તું ના કરતી કીર્તિ. અને મારે કોઈનો વિરોધી થવું નથી, આ તો મેં તને સમજાવવા માટે વિડીયો તારો બનાવ્યો છે, બરોબર? એટલે તમે સોશિયલ મીડિયામાં તારે ભસવાની જરૂર શું છે? આપસમાં તમે એ મામલો પતાવી લો ને તમારો. સોશિયલ મીડિયામાં તારે આવી રીતે બોલવાની જરૂર નથી ખજૂરભાઈને, બરોબર? કેમ કે ખજૂરભાઈ અત્યારે સીધા માણસ છે, અત્યારે ભગવાન છે અમારા માટે, બરોબર કીર્તિ? તો કીર્તિ, તારું આ જે live થવાનું એ બધું તું બંધ કરી નાખ કીર્તિ, તારા માટે સારું રહેશે. આમાં તારું નહીં, તારા બાપનું વેલ્યુ જાય છે. તારા બાપનો થોડો વિચાર કર કે હું કોણ ખાનદાનની દીકરી છું, એ તો વિચાર તું કર. અને તું એવું કહે છે કે આ લઈને આવે, ફલાણું લઈને આવે, ઠીકણું લઈને આવે ત્યારે હું લગ્ન કરું. અને કીર્તિ, આવા સપના તું જોમાં, અને કોઈ એવો ભણનો દીકરો નથી કે સિંહ ઉપર બેન તને લઈ જશે. અને તારે ક્યાં સારું મળે, ઠેકાણું મળે તો લગ્ન બગન કરી લે અને સારા સંસ્કાર શીખ.